પર દેવ બિરાજે, યાત્રાએ જવું. આમ પણ થોડો ચેન્જ જોઈએ માણસને સમયે સમયે, અને એ પણ યાત્રા માટે નીકળીએ તો એમાં ધાર્મિક લાભ, આધ્યાત્મિક લાભ સારું. ક્યારેક સ્વિટ્ઝરલેન્ડ પણ જઈએ, કાશ્મીર પણ જઈએ. આ બધે જવામાં જો સાથે સત્સંગ હોય તો યાત્રા બની જાય. શ્રાવણ મહિનાની અંદર જંગલની અંદર ક્યાંક મહાદેવજીનું મંદિર હોય અને શ્રાવણિયા સોમવારે ત્યાંની યાત્રા થાય. આ ગુરુવારે આપણે ડેરીએ બધા હાલીને જાય છે, હજારો માણસો ચાલતા ચાલતા જાય. અમારે મંદિર મુંબઈમાં સિદ્ધિવિનાયકના મંદિરે અંગારકી હોય, લોકો ક્યાંથી ક્યાંથી ચાલીને જાય. શરીરને માટે સારું છે, મન માટે સારું છે, આધ્યાત્મિક વિકાસ માટે આ બધું બહુ સરસ છે, ઉપયોગી છે. તો ત્યાં અંબિકાવનમાં ગયા, ભગવાન શિવજીની અને પરાંબા ભગવતીની પૂજા કરી. देखो, भागवत धर्म सभी देवताओं की आराधना को मान्यता प्रदान करता है। ये सभी वैष्णव श्री कृष्ण प्रेमी और वहां जाकर के अंबिकावन में महादेव जी की पूजा करी। अंबिका वन है, परांबा भगवती की पूजा करी। वैष्णवों के लिए शिवजी परम वैष्णव है। વૈષ્ણવાનામ યથા શંભુ, આવું કઈ ભાગવતમાં, અને શિવજીને પરમ વૈષ્ણવ કયા છે. પરાંબા ભગવતીની આરાધના પણ વૈષ્ણવ પરંપરામાં સ્વીકૃત છે અને એ ભગવતીની આરાધના કરી, ભગવાન ભગવતીને પ્રસન્ન કરી, એની પાસે માગવામાં એ આવે કે શ્રી કૃષ્ણ અમને અપનાવે. નંદ ગોપસુતમ દેવી પતિમ મે કુરુ તે નમઃ. રાત્રિના સમયે ત્યાં બધા સૂતા છે, એ સમયે એક અજગર આવીને નંદ બાવાને ગળવા લાગ્યો. નંદ બાવાએ શ્રી કૃષ્ણને પુકાર્યા. ભગવાને એ અજગરનો ઉદ્ધાર કર્યો. સુદર્શન વિદ્યાધર છે, શાપ થયો હતો, ભગવાને એનો ઉદ્ધાર કર્યો. પછી તો શંખચૂડ, એનો ઉદ્ધાર કર્યો. એ પછી યુગલ ગીતનું વર્ણન છે ભાગવતમાં. દશમ સ્કંદના આ પાંચ મુખ્ય ગીતો.
એ પાંચ મુખ્ય ગીતો વિશે વાત કરીએ એના પહેલા સંપૂર્ણ શ્રીમદ ભાગવતને પાંચ ભાગમાં વહેંચી શકાય. મતલબ પાંચ બાतें हैं भागवत में. भागवत क्या है? इन પાંચ બાતોं का સંયોજન. જેમ શરીર પંચ ભૌતિક હોય ને, પાંચ મહાભૂતનું બનેલું છે, એમ ભાગવતના આ પાંચ તત્વ છે. આ પાંચ વસ્તુથી ભાગવત બનેલું છે. ભાગવતમાં ચરિત્રો છે, ભગવત ચરિત્ર અને ભગવદીઓના ચરિત્ર. ભાગવતમાં રૂપકો છે. ભાગવતની બધી જ કથાને ઇતિહાસની રીતે નથી લેવાની, એમાં કેટલી કથાઓ રૂપક છે. ભક્તિ મહારાણી મહાત્મ્યમાં છે આ વાત તો, કે ભક્તિ મહારાણી શ્રી યમુનાને કિનારે રડે છે અને એના બંને બાજુમાં બે વૃદ્ધ પુરુષો સૂતેલા પડ્યા છે. એ જ્ઞાન અને વૈરાગ્ય છે. હવે આ રૂપક છે. ભક્તિ હૈ, જ્ઞાન હૈ, વૈરાગ્ય હૈ, એ સબ અમૂર્ત ભાવ હૈ. તો આ રૂપક છે. ભક્તિને માતા બતાવી, જ્ઞાન વૈરાગ્યને પુત્ર બતાવ્યા. પછી પ્રથમ સ્કંદમાં રાજા પરીક્ષિત દિગ્વિજય માટે નીકળે છે અને ત્યાં એક ગાય અને એક બળદને હળે જોતરી અને ખેતી કરતા રાજા રૂપધારી શુદ્ર પુરુષને પરીક્ષિતે જોયો અને બળદના ત્રણ પગ કપાયેલા હતા, ત્રણ પગ તૂટલા હતા, એક પગ જ ઠીક હતો, એના ઉપર બરાબર ઊભો પણ નહોતો રહી શકતો, બિચારો ચાલે કેવી રીતે? અને એ બંનેને હેરાન કરતો હતો પેલો શુદ્ર. ત્યારે આ રૂપક છે. એ બળદ એ વૃષભ ધર્મનું પ્રતીક છે, ગાય તે ધરણીનું પ્રતીક છે, પેલો શુદ્ર એ કલિપુરુષ છે. આખું પુરંજન ઉપાખ્યાન રૂપક છે. આમ શ્રીમદ ભાગવતમાં તમને કેટલાય રૂપકો મળશે. ચરિત્રો છે, ઉપદેશ છે, રૂપકો છે. ભાગવતમાં ગીત છે, ગીતો મળશે તમને. ગોપી ગીત, વેણુ ગીત, રુદ્ર ગીતનું વર્ણન છે. ગીત એકાદશ સ્કંદમાં ભિક્ષુ ગીતનું વર્ણન છે. તો ભાગવતમાં ગીતો છે અને તે અંતર્ગત દશમ સ્કંદના અંદર તમને પંચગીત મળશે. વેણુ ગીત, ગોપી ગીત, યુગલ ગીત, ભ્રમર ગીત, મહિષી ગીત, આ પંચ ગીત મળશે. તો ચરિત્રો, ઉપદેશ, રૂપક, ગીત અને પાંચમો વિભાગ સ્તુતિ. ભાગવતજીમાં બહુ સ્તુતિઓ મળશે તમને. સ્તુતિ ભાગ બૃહદ. શરીરની અંદર પાણીનો ભાગ બહુ મોટો, અને જો પાણી ઓછું થાય તો કમજોરી, એકદમ નબળાઈ આવે, ડિહાઇડ્રેશન થાય એટલે તરત અને ઇલેક્ટ્રોન પાવડર પાઈ દો, લીંબુ પાણી પાઈ દો, વોટર ઇન્ટેક, લિક્વિડ ઇન્ટેક વધારવું પડે. તો સ્તુતિ ભાગ બહુ મોટો છે ભાગવતનો, અને સ્તુતિ સ્નેહ પ્રધાન હોય છે અને સ્તુતિથી ભગવાન પ્રસન્ન થાય છે. સ્તુતિ પ્રિયો વિષ્ણુ. યા તો સ્વાર્થવશ સ્તુતિ થાય યા સ્નેહવશ થાય, ગમે તે રીતે કરો પણ સ્તવ્ય ભગવાન જ છે. वास्तव में जीव के सब प्रकार के स्वार्थों की पूर्ति परमात्मा के द्वारा ही होती है। लौकिक अलौकिक सभी प्रकार के स्वार्थों की पूर्ति वास्तव में परमात्मा के द्वारा ही होती। देने वाला हमें दिखाई पड़ रहा है, लेकिन हकीकत में जो दिखाई दे रहा है वो नहीं दे रहा है। એક દ્રષ્ટાંત દ્વારા સમજીએ. ટ્રેન જાતી હતી, એક ભિક્ષુક ભીખ માંગતો હતો, આંધળો હતો, અને કોઈ એના હાથમાં ચવન્ની અઠન્ની રૂપિયા રખતા હતા. ખૂબ ભીડ હતી ટ્રેનના ડબ્બામાં, તો ઉપરની બર્થ ઉપર પણ કેટલાક લોકો બેઠા હતા. એમાંથી એક માણસે 10 રૂપિયાની નોટ કાઢી અને પેલા ભિક્ષુકને આપવી છે. હવે એ ઉપર બેઠો હતો એટલે એણે નીચે બેઠેલાને આપીને કહ્યું, જરા અંબાવી દો તો, એને આપી દો તો. એટલે નીચે બેઠેલાએ ઉપરવાળાની પાસેથી એ નોટ લીધી અને ભિક્ષુકના હાથમાં મૂકી. ભિક્ષુકે આશીર્વાદ આપ્યા, સાહેબ તમારે બીવી બચ્ચે સુખી રહે. પછી બાજુવાળાએ હસતા હસતા કહ્યું ભિક્ષુકને, પેલા નોટ કોની છે ને તું આશીર્વાદ કોને આપે છે?
तू अंधा है, तुझे दिखाई नहीं देता, लेकिन नोट, ये रुपया जिसने तेरे हाथ में रखा है उसका नहीं है, रुपया तो ऊपर वाले का है। और तू आशीर्वाद किसको दे रहा? આભાર કોનો માની રહ્યો છે? પેલા ભિખારીએ બહુ સરસ જવાબ આપ્યો ભિક્ષુ કે ભૈયા मैं अंधा हूं, मेरा आशीर्वाद अंधा नहीं है। वो पहचान लेता है दाता को, वहां पहुंच जाएगा। આપણે અજ્ઞાનમાં આંધળા છીએ એટલે આપણને એમ થાય છે કે આ બધા આણે મને મદદ કરી, આણે મદદ કરી, આણે મદદ કરી, એ બધા દેખાય છે મદદ કરતા, બાકી હકીકત में देने वाला तो ऊपर वाला है। वो किसी न किसी नीचे वाले को निमित्त बना देता है, वास्तव में देने वाला ऊपर वाला। भिक्षुक ने कहा, मैं जिसकी नोट है, जिसका पैसा है, उसका भी आभार मानता हूं, और ऊपर वाले ने जिस नीचे वाले को निमित्त बनाया उसका भी आभार मानता हूं। કારણ કે ઉપર વાળાએ જે રૂપિયા આપ્યા હતા નીચે વાળાને, એ કોકને દેવા માટે, એણે પોતાના ખિસ્સામાં ન નાખી દીધા એટલા માટે એનો આભાર. કમ સે કમ પહોંચાયા जिसको पहुंचाना। परमात्मा देता है तो देने के लिए देता है, संग्रह करने के लिए नहीं। तो जो नीचे वाला ऊपर वाले से लेकर के प्राप्त करके ऊपर वाले की इच्छा के अनुसार इस संपत्ति को बांटता है, संग्रह नहीं करता, सदुपयोग करता है, तो उसको दोहरे आशीर्वाद मिलते हैं। नीचे वाले के भी, जिसको बांट रहा है, वो दे रहा है, उसका भी आशीर्वाद मिलेगा और ऊपर वाले का भी आशीर्वाद। મજાની વાત કે ભિખારી thank you કહેશે ને ઉપર વાળો ભાઈ પણ thank you કહેશે કે ભાઈ તમે મારી નોટ અંપાવી દીધી અને thank you. दोनों के आशीर्वाद मिलेंगे। પણ જે ખિસ્સામાં નાખી દે, આપવાને બદલે ખિસ્સામાં નાખી દે 10 રૂપિયાની નોટ, તો ઉપરવાળો નારાજ થાય કે તું તો યાર કમાલ છે, ઓલાને આપવા માટે મેં તને રૂપિયા દીધા છે, તે ખિસ્સામાં નાખી દીધા. સદુપયોગ કરવા માટે તને આપ્યું છે અને તું સંગ્રહ કરીને માથે ચપટ બેહી ગયો. અને જે આવી રીતે સંગ્રહ કરે ને પછી આ ગુલામી છે.
इसलिए देखो, पैसा कमाना सामर्थ्य है लेकिन स्वामित्व नहीं है। ठीक, तुमने કમાયા, તમે શૂન્યમાંથી સર્જન કર્યું, એ સામર્થ્ય હશે પણ સ્વામિત્વ નથી. પૈસા કમાવા અને ભેગા કરવાના સામર્થ્યની સાથે સાથે એક બીજા સામર્થ્યની પણ જરૂર છે. શેનું? બોલે એના ત્યાગનું સામર્થ્ય. એ ત્યાગનું સામર્થ્ય જ્યારે આવે ત્યારે તમે સ્વામી થયા. આપણે ત્યાં 5-25 કરોડનો આસામી હોય એને કોઈ સ્વામી નથી કહેતું, નોકર શેઠને સ્વામી નથી કહેતા. અમેરિકા જેવામાં તો બોસને પણ ફર્સ્ટ નેમથી હવે બોલાવવાની એક પરંપરા ચાલુ થઈ. હાય ગોર્ડન. નીચે વાળો માણસ બોસને એમ કે ગુડ મોર્નિંગ. નોકર શેઠને સ્વામી નથી કહેતો. નોકરની જવા દો, એની ઘરવાળી પણ પોતાના ધણીને સ્વામી નથી કહેતી. એ તે હવે ફર્સ્ટ નેમથી બોલાવે છે, આવી ગયા પિયુષ. यहां बीवी पति को स्वामी नहीं कहती, नौकर अपने सेठ को स्वामी नहीं कहता। 5-25 करोड़ जिसके पास हो उसको कोई स्वामी नहीं कहता। અને જેની પાસે કાંઈ નથી, માત્ર બે ભગવા કપડા, 5 ઘરની ભિક્ષા માગીને પેટ ભરે, પણ હામા મળે એટલે કહીએ સ્વામીજી પ્રણામ. એને આપણે સ્વામી કહીએ છીએ. કિસને ઉસ મહાપુરુષ કો સ્વામી બનાયા? બોલે ઉસકે ત્યાગ નહીં. આપણે ત્યાં તો ત્યાગનો મહિમા થયો છે. તેન ત્યક્તેન ભુંજીથા મા ગૃધઃ કસ્ય સ્વિદ્ધનમ. तो परमात्मा ने जो दिया है वो बांटने के लिए दिया है, तो परमात्मा का भी आशीर्वाद मिलेगा बांटोगे तो, और जिसमें बांटा जा रहा है उनका भी आशीर्वाद मिलेगा, तो दोहरा लाभ है। એટલે એક વસ્તુ હંમેશા યાદ રાખીએ કે સંપત્તિ સંગ્રહ માટે નથી, સંપત્તિ સદુપયોગ માટે છે. હું તો બધા ધનવાન શ્રીમંતોને એના માટે એવી શુભકામના વ્યક્ત કરું કે તમારા ખિસ્સા વીરડા થાય. નદીના વીરડા જોઈએ, નદીના કિનારે વીરડો ગોળે ને પછી એમાં પાણી આવે, પણ એ પાણી ડોળવું હોય, પછી એને ઉલેચવું પડે. અને વીરડાને જેમ જેમ તમે ઉલેચો એટલે કઈ પાણી ખૂટી ન જાય, નવી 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 સરવાણીઓ અને ઓર ચોખ્ખું આવે, ચોખ્ખું થતું જાય ઉલેચવાથી. એમ તમારા વીરડા, તમારી તિજોરીઓ, તમારા ખિસ્સા, તમારી તિજોરીઓ એ વીરડા બને. તમે ઉલેચતા રહો, ઉલેચતા રહો, ઉલેચતા રહો, સરવાણીઓ આવ્યા કરશે, એ ખાલી થવાનું જ નથી, અને તમે આપતા રહો.
દાનથી ધનની શુદ્ધિ થાય છે, એમાં આ જ વાત આમાં કામ કરે છે. દાન સે ધન કી શુદ્ધિ કહી ગઈ. તો સ્તુતિ ભાગ બહુ વિશાળ. તો સ્વાર્થવશ કરો કે સ્નેહવશ કરો, પણ સ્તવ્ય ભગવાન છે. તમારા લૌકિક પારલૌકિક બધા જ સ્વાર્થોની પૂર્તિ વાસ્તવ में परमात्मा के द्वारा ही होती है। इसलिए भजनीयो व्रजाधिपः, भजन भगवान का करो, वही भजनीय है। તો આવા પાંચ વિભાગ શ્રીમદ ભાગવતના છે અને તે અંતર્ગત દશમ સ્કંદમાં પાંચ ગીતો છે. એમાંનું યુગલ ગીત, બે બે ગોપીઓ સ્વરમાં સ્વર મેળવીને ગાય છે. દેરાણીને જેઠાણી, સાસુને વહુ, નણંદને ભોજાય, બે પાડોશણ કામ કરતા કરતા કૃષ્ણની વેણું વાગે અને પોતાનું કામ કરતા કરતા શ્રી કૃષ્ણનું કીર્તન કરે, ગીત ગાય. બહેનોને સંસ્કૃતના શ્લોકો અને એ બધા સ્તોત્રો ના આવડે તો ઘોળ્યું કેટલા પદો છે, અને આપણી પાસે પદ સંગ્રહ છે, કેટલાય ધોળ પદો છે, કેટલાય ગીતો છે, બહેનો ગાય. વામ બાહુ કૃત વામ કપોલો વલ્ગીત ભ્રૂરધરાર્પિત વેણુ કોમલાંગુલિભિઃ આશ્રિત માર્ગમ ગોપ્ય ઈરયતિ યત્ર મુકુંદ. વ્યોમયાન વનિતા સહ સિદ્ધૈર વિસ્મિતાસ્તદુપધાર્ય સલજ્જા કામ માર્ગણ સમર્પિત ચિત્તા કશ્મલમ યયુરપસ્મૃત વેણુગીત જેવો જ ભાવ યુગલ ગીતનો તમને જોવા મળશે. ફરક એ છે કે વેણુગીત ગાઈને ગોપીઓ ભગવાનમાં તન્મય થઈ. ક્રીડાસ તન્મયતામ યયુઃ. અને યુગલ ગીત તન્મય થયેલી ગોપીઓ ગાય છે. પેલામાં જાણે એ સાધન છે ગીત, અને અહીંયા આ તન્મય થયેલી ગોપીઓનું ઉદ્ગીત છે. પછી ભગવાને અરિષ્ટાસુર, વૃષભાસુરનો નાશ કર્યો. વૃષભ ધર્મ કા પ્રતીક માના ગયા. વૃષભાસુરનો નાશ એટલે ધર્મ માર્ગમાં ઘૂસેલી આસુરી વૃત્તિનો નાશ. સબ માર્ગ में आसुरी वृत्ति का प्रवेश हो जाता है। वेद मार्ग में भी आसुरी वृत्ति वाले लोग प्रवेश कर लेते हैं, योग मार्ग में भी आसुरी वृत्ति का प्रवेश हो जाता है, धर्म मार्ग में भी आसुरी वृत्ति का प्रवेश हो जाता है। तो धर्म मार्ग में घुसी हुई आसुरी वृत्ति का नाम है वृषभासुर। योग मार्ग में घुसी हुई आसुरी वृत्ति का नाम है व्योमासुर। वेद मार्ग में घुसी हुई आसुरी वृत्ति का नाम है કેશી દૈત્ય. એ બધાને મારી, એ બધાનો ઉદ્ધાર કરી ભગવાને તે તે માર્ગને વિશુદ્ધ કર્યા છે. તો ધર્મ માર્ગમાં પણ ઘણીવાર આસુરી વૃત્તિવાળા લોકો ઘૂસી જાય અને પરિણામે ધર્મ માર્ગ પ્રદૂષિત થાય. ધર્મ પ્રત્યે કેટલાક લોકોની શ્રદ્ધા જે હોય હલી જાય. તો આવું એ કાળમાં પણ થતું હતું. દરેક ક્ષેત્રની અંદર આસુરી વૃત્તિવાળા લોકોનો પ્રવેશ થાય અને તે તે ક્ષેત્ર એને વિશુદ્ધ કરવાની જરૂર પડે, એટલા માટે ભગવાને આ બધા અસુરોનો નાશ કર્યો છે અને તે તે માર્ગને વિશુદ્ધ કર્યા. હવે દેવર્ષિ નારદથી કંસને ખબર પડી કે હું જેને શોધું છું, દેવકીનો એ આઠમો, એ બીજો કોઈ નહીં, વસુદેવ અને દેવકીનો આઠમો મારો કાળ એ કૃષ્ણ, તે બીજું કોઈ નહીં, એ નંદ યશોદાનો કનૈયો એ જ છે. અને પછી એ અક્રૂરને મોકલે છે.
देखो, कंस तो क्रूर है, क्रूर कोई बुलाएगा तो भगवान नहीं आएंगे। जो अक्रूर है वो गए हैं भगवान को बुलाने। જે સોનાના રથમાં સોનાનો રથ લઈને અક્રૂરને મોકલ્યા કંસે. અક્રૂર જાય છે અને શ્રી કૃષ્ણને બલદાવને લઈને આવે છે. કૃષ્ણ અને બલદાવને મારવા માટે કંસે યજ્ઞનું આયોજન કર્યું છે. શલ, તોશલ, ચાણુર, મુષ્ટિક આદિ મલ્લોને તૈયાર રાખ્યા છે. એના દ્વારા મરાવવાની યોજના બનાવી છે. કુવલયાપીડ હાથી મહાવતને કહ્યું છે એને મદિરા પાય મદોન્મત્ત કરે ને પછી કૃષ્ણ અને બલભદ્ર જ્યારે આવે ત્યારે એના ઉપર એને છોડી મૂકવામાં આવે. આમ કૃષ્ણ બલરામને મારવાની બધી જ યોજના બનાવી અક્રૂરને મોકલ્યા. અક્રૂર જાય છે ગોકુળ અને અક્રૂરજીનું સ્વાગત થાય છે. રાજા કંસ યજ્ઞ કરે છે, એમાં આખા ગામ સાથે પધારવાનું નંદબાબાને નોતરું આપવા માટે અક્રૂર આવ્યા છે અને વસુદેવજી તૈયાર થાય છે, ગોવાળિયાઓ સાથે તૈયાર થયા છે. યજ્ઞમાં જવાનું છે, રિક્ત પાણી ન જવું જોઈએ, એટલે દધી પદાર્થોને સાથે લઈને માખણ, ઘી વગેરે કે આપણે દ્રવ્ય યજ્ઞમાં સમર્પિત કરીશું, આપણા દ્રવ્યનો ભગવત કાર્યમાં વિનિયોગ થશે. ગામડાના માણસો પણ કંઈક આપવાની ભાવનાથી આવે છે અને રાજાએ પોતે અક્રૂર જેવા આગેવાનને નોતરું દેવા મોકલ્યા, અમને આટલું બધું માન આપ્યું અને મારા દીકરાઓ કૃષ્ણ અને બલરામને લેવા માટે થઈ અને આ સોનાનો રથ મોકલ્યો. આ દીકરાઓએ મને ઉજળો કરી દેખાડ્યો. બાપને ગૌરવ થાય એ સામાન્ય વાત છે, પણ યશોદાને ચિંતા થઈ. કંસ જેવા દુષ્ટ જ્યારે બહુ માન આપે ત્યારે ચિંતા થવી જોઈએ. આખી રાત ઊંઘ ના આવી, પછી સવારે કૃષ્ણ અને બલદાવ એ ગોકુળ છોડીને જાય છે. એ દ્રશ્ય એ પીગળાવે એવું દ્રશ્ય છે. કૃષ્ણ અને બલદાવ નથી જતા, વ્રજવાસીઓના પ્રાણ જાય છે. અને જ્યારે રથ લઈને કૃષ્ણ અને બલદાવને લઈ ગયા અક્રૂર, ત્યારે ગોકુળની ગાયો રડી. ગોપીઓ અને યશોદા વગેરે તો રડ્યા, પણ ગાયો રડી. અરે કૂતરા રડ્યા કે હવે જમી બહાર આવીને અમને બટકું રોટલો કોણ નીરશે? ગોકુળના વાંદરાઓ ઉદાસ બની અને ઝાડવા ઉપર હાવ નિમાણા થઈને બેઠા હતા. હવે અમને માખણ કોણ ખવડાવશે? ટૂંકામાં ગોકુળને રડતું મૂકીને ભગવાન ઘણા લોકોના અભિપ્રાય અનુસાર 11 વર્ષ અને 52 દિવસ પછી મથુરા પધાર્યા. કથા છે કે માર્ગમાં શ્રી યમુનામાં અક્રૂરજીએ સ્નાન માટે ડૂબકી મારી અને ત્યાં ભગવાને અક્રૂરજીને દર્શન આપ્યા છે પોતાના વાસ્તવિક સ્વરૂપના. મથુરામાં પધાર્યા. મથુરામાં પ્રવેશ કરતા પેલા ધોબીનો ઉદ્ધાર કર્યો, સુદામા માળી ઉપર અનુગ્રહ કર્યો. ભગવાને કુબજાને અપનાવી. મથુરાના વ્યાપારજીવી, શ્રમજીવી, બુદ્ધિજીવી બધા જ લોકો દ્વારા ભગવાનનું સન્માન સ્વાગત થયું. ધનુષ્યજ્ઞનું ધનુષ્ય જ્યાં રાખવામાં આવ્યું હતું ત્યાં જઈ અને ધનુષ્યનો ભંગ કર્યો. અને પછી રાજા કંસને આ સમાચાર મળ્યા, એ ભયભીત થયો. દેખો, કંસને ભગવાન કો ભય સે ભજા, કુબજાને કામ સે, શિશુપાળને દ્વેષપૂર્વક. अब जो भय से, काम से, क्रोध से, द्वेष से भगवान को भजते हैं, उनका भी भगवान के द्वारा त्राण, कल्याण, निर्वाण हुआ। तो जो प्रेम से भजने वाली गोपियां हैं, जो भी भगवान का भाव से भजन करते हैं, उनके उद्धार में क्या शंका है। ભયપૂર્વક કંસ ભજતો હતો. 12 વર્ષની એની સાધના છે. કૃષ્ણ 11 વર્ષના થઈ ગયા છે, 11 અને એક વર્ષ પહેલાથી જ તે એને ભય હતો કે હવે જે દેવકીનો આવશે એ આઠમો, હવે આવશે એ આઠમો, હવે ત્યારનો રાહ જોતો, હવે આવશે એ આઠમો, એ મારો કાળ. એટલે કૃષ્ણ જન્મ પહેલાના એક વર્ષથી અને કૃષ્ણ જન્મ પછી 11, એટલે 12 વર્ષની એની સાધનાથી. આમ સામાન્ય રીતે એમ કે 12 વર્ષ કોઈ પણ સાધન અનુષ્ઠાન નિયમપૂર્વક કરો એટલે સિદ્ધિ મળે. તો 12 વર્ષથી ભયપૂર્વક કંસ ભગવાનને ભજતો હતો અને તેથી આજે હવે એક ક્ષણ નજીક આવી છે કંસના ઉદ્ધારની. બીજા દિવસે ધનુષ્ય યાગના ઉપક્રમે મલ્લ કુસ્તીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં કૃષ્ણ બલદાવને આમંત્રણ આપવામાં આવ્યું. જ્યારે પ્રવેશ કર્યો, કુવલયાપીડ હાથીને છોડ્યો મહાવતે. ભગવાને પહેલા હાથીને ધામમાં પહોંચાડ્યો. એક મુષ્ટિકા પ્રહાર સાથે મહાવતનો ઉદ્ધાર કર્યો. હાથી દાંત ખેંચી કાઢ્યા અને બંને ભાઈઓ હાથી દાંતને ખભા ઉપર નાખી અને રંગભૂમિમાં પ્રવેશ કર્યો. મલ્લાનામ શનિર્નૃણામ નરવર સ્ત્રીણામ સ્મરો મૂર્તિમાન ગોપાનામ સ્વજનો સતામ ક્ષિતિભુજામ શાસ્તા સ્વપિત્રો શિશુ મૃત્યુર્ભોજપતેર્વિરાડ વિદુષામ તત્વમ પરમ યોગિનામ વૃષ્ણીનામ પરદેવતેતિ વિદિતો રંગમ ગત સાગ્રજઃ. ટૂંકામાં જિનકી રહી ભાવના જૈસી પ્રભુ મૂર્તિ તિન દેખી તૈસી. અને પછી ત્યાં ભગવાને શલ તોશલ ચાણુર મુષ્ટિક સાથે મલ્લ યુદ્ધ કર્યું અને એ મલ્લોનો ઉદ્ધાર કર્યો. પછી મામા કંસનો ઉદ્ધાર કર્યો. ઉગ્રસેન મહારાજ એને કારાગારમાં બંધ કરી દીધા હતા, કંસે એને મુક્ત કર્યા. પોતાના મા બાપને કારાગારમાંથી મુક્ત કરાવ્યા. ઉગ્રસેન મહારાજને રાજગાદી ઉપર બેસાડ્યા. સૌનો હૃદયનો રાજા તો કૃષ્ણ છે. પછી સાંદીપની ઋષિના આશ્રમમાં ઉજ્જૈનમાં વિદ્યાભ્યાસ હેતુ ગયા. 64 કલા અને સર્વ વિદ્યા થોડા સમયમાં પ્રાપ્ત કરી. દેખો, वेद जिनके सहज श्वास रूप है, वो भगवान किसी गुरुकुल में पढ़ने जाए ये आश्चर्य है, लेकिन संसार को।